કરીને છ માણસ એ ભગવાનનો માણસ છે અને ગાયો એ બીમાર નથી પડતી. પ્રાકૃતિક ખેતીમાં પોતાના માટે તો કરીએ જ છીએ. ડાયાબિટીસ, કેન્સર, બીપી આ બધા રોગ મટી નથી. 5 લાખની આવક છે મહિનાની. અમારું દૂધ એ લઈ જાય, ઘી લઈ જાય અને બધી જ ચીજ વસ્તુઓ બધી મળી રહે અમારા ત્યાંથી. અમારી જે કોઈ આવક આવે છે ને એ પરમાત્મા માટે જ વાપરવાની છે. જો અમે એમને મફત એમના ઘેર આવીને નાખી જવા તૈયાર છીએ, ઘરે કરી આલવા માટે અમારા ગુરુજી તૈયાર છે.
નમસ્કાર મિત્રો, Farming and Dairy Tech YouTube ચેનલની અંદર તમારું સ્વાગત છે. તો આપણે પશુપાલનના લગતા આપણી ચેનલ ઉપર વિડીયો મૂકીએ છીએ, જેની અંદર ઘણા બધા તબેલા આપણે બતાવ્યા છે. એક એવું મસ્ત મજાનું ફાર્મ છે, જેની અંદર ઘણી બધી ગાયો બાંધેલી છે. આપણે દાદો છે, લગભગ 65 વર્ષની એમની ઉંમર છે. તો કેટલા સમયથી તેઓ પશુપાલનમાં આવ્યા અને કેટલા કેટલા પ્રોબ્લેમ તેમણે આ જીવનની અંદર ફેસ કર્યા તે આપણે આ વિડીયોની અંદર જાણીશું. તો દાદા, તમારું નામ જણાવો.
હા, રામ રામ સત સાહેબ. અમારું નામ પટેલ જનકભાઈ નાથાભાઈ, ઉભરાણ, તાલુકો માલપુર, જિલ્લો અરવલ્લી.
તો તમે કેટલા સમયથી પશુપાલનની અંદર જોડાયેલા છો?
અમે 10 વર્ષથી પશુપાલનમાં જોડાયા છે.
તો પહેલી ગાય તમે ખરીદીને લાવેલા કે પછી કઈ રીતે કરેલું?
અમારે પહેલા 5-6 ગાયો રાખતા હતા, ભેંસો રાખતા હતા.
હમ હમ
એમાંથી પછી સાબર ડેરી અને ડેરીમાંથી આપણે લોન મળતી હતી.
હમ હમ
એમાંથી પછી અમે લોન લીધી, તે 10-10 ગાયો પાછી અમે વધારી અને અમે 17 ગાયો કરી હતી પહેલાં શરૂઆત.
તો તમે જણાવ્યું કે પહેલા ગાયો પણ રાખતા અને ભેંસો પણ રાખતા. તો તમે અત્યારે ગાયો પણ જ કેમ વિચાર કર્યો ને ભેંસો ના વધારીને ગાયો જ વધારી?
હા, ગાયોમાં તકલીફ ઓછી પડે છે અને ભેંસોમાં અથવાડ થઈ જવાનું, વર વિવાણ નથી હોતી, આવી બધી તકલીફોના કારણે અમે ભેંસો છોડી દીધી.
હમ હમ
નકર ભેંસોનું દૂધ સારું, પણ અમને એની એ તકલીફના કારણે માણસ મળે નહીં અને અથવાડ થઈ જાય એટલે દૂધ કાઢવાની તકલીફ થાય.
હમ
અમે જાતે કરતા હતા પહેલાં, એટલે પછી માણસ રાખવો પડ્યો.
હમ
માણસના લીધે અમારે ગાયો ઉપર સારું એવું જીવન જાય છે. સારું દૂધ સારું, દર વર્ષે વિવણ થાય એટલે એનું ઉત્પાદન વધે અને એમાંથી અમને લાભ મળે.
હમ હમ. તો દાદાની વાત સાંભળતા એવું લાગ્યું કે પશુ ભેંસોની અંદર કેવું હોય કે એક હાથે ચડી જાય પછી બીજા માણસને દૂધ ના આપે.
હા,
પછી માણસ રાખેલો હોય તો માણસ જતો રહે અથવા તો એને કોઈ કારણસર બંધ થઈ જાય, તો પછી એ ભેંસ વહુકી જાય અને આખું વર્ક ખાલી પાલવવાનું થાય. અને ગાયોની અંદર એવું હોય કે લાંબો સમય એક તો દૂધ આપે, કોઈ બી ખેંચી શકે, તમે મશીનથી ખેંચી શકો. તો આ એક ગાયનો આવવાનું બેનિફિટ એ હતું અને તેમને ગાયો તરફ વિચાર કર્યો.
તો સ્ટાર્ટિંગમાં દાદાએ જે રીતે જણાવ્યું કે સાબર ડેરી પ્રોત્સાહન આલ્યું અને અમે 17 જેવી ગાયો કરી, તો પછી 17 ગાયોમાંથી દાદા એ જણાવો કે તમે અત્યારે પણ સારા એવા પશુ છે, તમે ઘેર બ્રીડિંગ કરીને તૈયાર કરી છે કે આ બધી પરચેજ કરેલી છે?
હવે બીજી ઘરની તૈયાર કરી, બીજી અમારા એક તબેલો હતો મારા વેવાઈનો, એમને કાઢી નાખવાનો કર્યો તો તે અમને પછી અમે લઈ લીધું બધું.
હમ
અમને એમ પ્રોડક્શન મળી એટલે અમે બધી રેલીઓ બધું થઈને અમે 40 નંગ કર્યો હતો.
હમ
40 નંગ કરવા પછી અમે પાછા બે તારની વાડના કરીને તબેલા બનાવ્યા છૂટા, અને એ છૂટા તબેલામાં છૂટો મૂક્યો.
હમ હમ
ત્યાર પછી થોડી માણસની તકલીફ થઈ એટલે અમે પાછું ઓછો કરવાનો કર્યો.
ઓછો કરે.
એટલે પાછો માણસ સારો મળ્યો એટલે પાછો અમે પકડી રાખ્યો.
હમ
અત્યારે અમારી પાસે 15 ગાયો છે દૂધની, વાછડીઓ 6 છે.
હમ અને વાછરડીઓ? હમ
15માંથી અત્યારે 3-4 ગાભણ છે અને 10 અમારા દૂધનું આપું છે.
હમ હમ
અમારા અત્યારે બધા બીજી ગાયો સારી હશે, 10-12 લીટરની છે, બીજી 7-8 લીટરની છે, બીજી પાછી મારી થોડું થોડું આપતી હોય, ગાભણ થયેલી હોય એટલે એવી છે અત્યારે.
હમ હમ બરાબર. તો આ બાજુ દાદાએ જે રીતે જણાવ્યું, આ બાજુ આવો કે આ જગ્યા છે જેની અંદર 40 ગાયો તે રાખતા અને છૂટી રાખતા. એ મસ્ત મજાનું એ સમયે સ્ટ્રક્ચર હશે અને આ તારની વાડ છે જેની અંદર છૂટી ગાયો તેઓ રાખતા અને પાછી ઓછી કરી અને અત્યારે એ બધી ગાયો બાંધેલી છે. તો દાદા જોડે માહિતી લેશું આપણે કે છૂટી
ગોડાઉન બોડાઉન બતાવો, બધું ગોડાઉન બોડાઉન બધું છે.
બાજુમાં ગોડાઉન પણ સરસ મજાનો છે, લગભગ 20 ફૂટથી ઊંચી હાઈટ હશે, તેની અંદર આખું ટ્રેક્ટર ભરેલું હોય તો એ અંદર જતું રહે.
હા, તો એમાં જતા લાંબુ છે 30 ફૂટનું, 30 ફૂટ લંબાઈનું.
30 હમ હમ તો દાદા પાસે માહિતી લેશું આપણે આગળ કે જે વખત તમે છૂટા પશુ રાખતા એ વખત મેડિકલ ખર્ચ કેટલું આવતું ને અત્યારે કેટલું આવે છે?
અમારે મેડિકલ ખર્ચ તો જેવો માણસ હોય એ પ્રમાણે બધું ચાલે. મેડિકલ ખર્ચ ઓછું આવે છે, આ બીજદાનનું ને એ જ આવે છે.
હમ
બીજું તો જનરલી રોગચાળો ફાટી નીકળ્યો હોય તો જ નીકળે, નકર અત્યારે તો કોઈ એવું ખર્ચ આવતું નથી.
હમ હમ તો
અત્યારે તો અમારે સારું ખોણ બોણ બધું સારું થાય છે એટલે નથી થતું.
તો જે રીતે દાદાની વાત આપણે સાંભળી કે સરસ મજાનું તમારું મેનેજમેન્ટ હોય ને ટાઈમ ટુ ટાઈમ તેને જે બી મિનરલ જોઈતા હોય તે પશુને મળે તો મેડિકલ ખર્ચ બહુ ઓછું આવે અને સાફ સફાઈ પણ સાથે સાથે જરૂરી હોય, કારણ કે લેબર વર્ક કરાવતા હોય એટલે લેબર સારો મળી જાય તો તમારું સારું એવું મેનેજમેન્ટ થઈ શકે અને લેબર સારો ના હોય તો મેનેજમેન્ટ ના થાય.
હમ
એ જ વાત કરી દાદાએ આગળ કે અમારે 40 પશુ હતા અને મેનેજમેન્ટ માટે મહેનત કરવા માટે લેબર ના મળે એટલે તેનાથી અમે ઓછા કર્યા અને અત્યારે સારો છે. તો અત્યારે સારા પશુ છે અને એની મહેનત પણ અમને દેખાઈ રહી કે સારા એવા પશુ બધા તંદુરસ્ત છે.
હમ
એ સરસ કામ કરી રહ્યા છે તેમના ફાર્મની અંદર, તો તમે જોઈ શકો છો એમની તંગતોડ મહેનત છે. અને
આ બહુ નહીં લઈ લેજો, નહીં
એમની મહેનત રંગ લાવી છે દાદાના ફાર્મ ઉપર કે તે પશુ બધા તંદુરસ્ત છે અને તમે જોઈ શકો છો કે તે કેવી રીતે કામ કરે છે, સાફ સફાઈ તમે જોઈ શકો છો અને પશુ દાદા કરતાં એમને વધારે ઓળખે છે. અમે જોઈએ છે વિડીયોમાં, સારું એવું કામ છે એમનું.
તારે કે મારા ગાયોના લીધે મને હારીને છ માણસ એ ભગવાનનો માણસ છે. અને એ જે દિવસથી અમારા તબેલામાંથી આવ્યો છે 2-3 વર્ષથી, પણ અમારે હજુ દૂધ કાઢવા પડ્યું નથી, અમારો વછોડ પકડ્યા નથી, એટલી એની વફાદારી છે અને એટલું સારામાં સારું કામ કરે છે. હોળી, દિવાળી ગમે તે હોય તો એ કામ કરીને જ જાય, એને કોઈ જાતની તકલીફ અમારે પડી નથી. એ બીમાર પણ પડ્યું નથી અને ગાયો એ બીમાર નથી પડતી. એટલું બધું સારામાં સારું એનું વર્તન છે.
પશુ આહારમાં દાદો શું આપે છે એ ગાયોને તે આટલી તંદુરસ્ત છે?
અમે દીવાના દોણ આપીએ છીએ અને આપણું ચાલુ દોણ સાબા ડેરીનું આપીએ છીએ. બે 50-50% કર્યું છે આવડાનું.
હમ
અને પહેલાં તો દીવાના જ આપતા હતા કે જે તંદુરસ્ત સારી, દૂધ એ સારું નીકળતું હતું.
હમ
પણ પછી ગાભણ થવામાં થોડી તકલીફ રહેતી હતી, એટલે અમે પાછું બંને મિક્સ કર્યું.
હમ
તે ગાભણ થઈ ગઈ છે. હવે 2-3 ગાયો પાછી અમારે થોડી બાકી છે, તો તૈયાર થઈ જાય. એપી ફોસ ને હમણાં સીઆરસી ને એવું બધું પાવડર લાવ્યા છીએ.
હમ હમ
બાકી તો મિનરલ ને એવું બધું ખવડાવતા.
હમ.
અને અમારા ઘરનું ઘાસ ચાલે છે, અમારે વેચાતું લાવતા નથી.
તો દાદાએ જે વાત કરી એપીફોસ અનધર મિક્સચર, તો આ રીતે આમાં એવું હોય કે પશુની અંદર મિનરલ ઓછા થઈ જાય, કારણ કે આપણે દૂધ 10 લીટર પ્લસ ખેંચતા હોય તો મિનરલ ઓછા થઈ જાય, તેના કારણે આપણે ગાભણ રહેવામાં તકલીફ પડતી હોય તો એપી ફોસ કરીને એક પાવડર આવે છે, તે આપણે પશુના જે પશુ ચિકિત્સક હોય, વેટરનરી ડૉક્ટર હોય, એની સલાહથી આપવાનું હોય છે. તો એ આપે તો આપણે સારું એવું રિઝલ્ટ મળે છે. ગુજરાતની આખા ભારતની અંદર પ્રાકૃતિક ખેતીનો એક ટ્રેન્ડ ચાલી રહ્યો, જેની અંદર ગૌમૂત્રની અંદર અમુક બેક્ટેરિયા ઉમેરી અને ગોળ ને છાશને એવું મિક્સ કરી અને ખેતરની અંદર વાપરે છે લોકો અને એમને સારું પણ રિઝલ્ટ મળ્યું છે. દાદાનો પણ એ વિષય ઉપર બે વાતો કહે છે આપણને, તો સાંભળીએ.
અમે ભાઈ આ પ્રાકૃતિક ખેતીમાં પોતાના માટે તો કરીએ જ છીએ. પોતાના માટે 1 વીઘું 2 વીઘું અમે જમીન એમાં રાખી છે અને પ્રાકૃતિક ખેતી અમારા ઘેર જાતે બનાવી અને એનું અમે પોતાના માટે ઘઉં, મકાઈ અને એ જે પાક એ અમારા ઘર માટે જ બનાવીએ છીએ. અમે વેચતા નથી, પણ લાંબા ગાળે વેચવાનો વિચાર છે કે એવી દેશી ગાય રાખી અને દેશી ગાયમાંથી ગૌમૂત્રમાંથી અમારો ચાલે. અમારા પહેલાં બળદ હતા, તે બળદના છાણમાંથી અમે એ રીતનો પ્લાન બનાવી અને એ બધું તૈયાર કરેલું હતું. અને અત્યારે અમે પણ એક ગાય રાખેલી છે, તે એમાંથી અમારા ચાલે છે. એ નાના પાયે પર ચાલે છે. અમારે 2 વીઘા ખેતીમાં આ પ્રાકૃતિક ખેતી ચાલે છે અને પ્રાકૃતિક ખેતીનો અમને લાભે મળે છે.
અને સરકારે એમનું પ્રોત્સાહન પણ આપે છે. પણ એ બધું અમારે કોઈ જોઈતું નથી, અમે લેતા નથી. પણ જનરલી સારું છે પ્રાકૃતિક ખેતીમાં.
તો દાદાએ જે રીતે વાત કરી કે એમની જમીન તો હશે સારી, આપણે પૂછ્યું નથી, 2 વીઘા પોતાના માટે પ્રાકૃતિક ખેતી કરે છે, તે એ પણ તમે પણ કરી શકો છો. બજારનું ખાવા કરતાં પોતાનું જાતે તૈયાર કરી અને પ્રાકૃતિક ખાવું. બજારમાં કેવું હોય છે કે કયા રાસાયણિક ખાતરો વાપરી અને બજારમાં આવતું હોય, આપણને કોઈ એના પર સિક્કો મારેલો નથી હોતો, એટલે આપણને ખબર નહીં. અને દાદાએ જે વાત કરી કે પોતાનું 2 વીઘા જમીન બગડે તો બગડે, પણ તેની અંદર ઓછું પ્રોડક્શન થાય, એક પરિવારનું તો 100% પૂરું કરી શકે, કારણ કે પ્રાકૃતિકની અંદર અમુક સમયે ઓછું પ્રોડક્શન આવે રાસાયણિક કરતાં, પણ આપણો પરિવારનું તો થઈ જ.
આમાં પોતાનું તો શુદ્ધ થાય, કેન્સર જેવા રોગ થતા નથી.
હમ હમ
ડાયાબિટીસ, કેન્સર, બીપી આ બધા રોગ મટી જાય.
હમ.
અમને એવો રોગ કશું થતો નથી. અમને બહુ સારું રીતે તંદુરસ્ત રહેશે. એ ગાયનું દૂધ અમે એ જ ગાયનું ખાઈએ, ઘી એનું ખાઈએ અને ખેતી એની થાય છે.
તો આગળ મોટા પાયે કરવાનું.
આગળ મોટા પાયા પર અમે કરવાના છીએ. અમારા મોટા પાયા પર એવી ગીરની ગાયો 4-5 લાવવી પડે છે અને 4-5 ગાયો રાખીને એનું પશુ પ્રોડક્શન પોતાનું જ બનાવવાનું, બીજી ગાયો રાખવાની નથી. અમે એ જ રાખી અને ખેતી એવી કરવાની અને એનો વેપાર એ જેને જરૂર હોય એને આપવાનું, પોતાનું પ્રાઇવેટ જ. એવું અમારા વિચાર છે કે જેને કશું જ બીજું ખાવું ના હોય તો એ અમારું દૂધ એ લઈ જાય, ઘી લઈ જાય અને બધી જ ચીજ વસ્તુઓ બધી મળી રહે અમારા ત્યાંથી. એવું અમારો પ્લાન છે.
તો જે રીતે દાદાની વાત સાંભળી, તો આપણે આગળ કૃષિ મેળામાં ગયા હતા તો ઘણા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો પણ આવ્યા હતા, પણ તેમને એક જ વાત અમને જણાવી કે અત્યારે કદાચ માર્કેટની અંદર મોંઘું છે, પણ એનું કારણ એ જ છે કે થોડું પ્રોડક્શન રાસાયણિક ખાતરો કરતાં અમારું ખાતરનું ઓછું આવે છે. પણ એના પણ અમે વૈજ્ઞાનિક શોધમાં જ છીએ કે જે રીતે રાસાયણિક ખાતરનું પ્રોડક્શન આવે એટલું જ આપણું પ્રોડક્શન આવશે આવનારા સમયમાં, કારણ કે એના માટે આપણે પ્રયાસ કરવો પડે અને એ લોકો પ્રયાસ કરી રહ્યા છે. ઘણા ખેડૂતો મળ્યા હતા અમને કે જે મોંઘું છે તે સસ્તું પણ થશે, પણ એના માટે સમય લાગશે. અત્યારે શરૂઆત થયેલી છે આ પ્રાકૃતિક ખેતીની. તો દાદાએ પણ સરસ વાત કરી. તો દાદાના તબેલા જ છીએ અને વચ્ચે વાત કરી પ્રાકૃતિક ખેતીની, સરસ વાત છે, તમે આના પર પણ વિચાર કરી શકો છો. અને આપણે ગાયો તરફ આવીએ પાછા, તો દાદાને પૂછશે કે ટાઈમનું કેટલું દૂધ થાય છે અને બધી ગાયો પીક ઉપર હોય તો એમના વાર્ષિક કેટલું દૂધ થાય છે?
અમારે અત્યારે દિવસનું 100 લીટર થાય છે, ઓછા વધતી રહે પણ 100 લીટર થાય છે. અને વાર્ષિક અમારું થાય છે 16 લાખનું દૂધ ભર્યું છે અમે આ સાલ, ગઈ સાલ ભર્યું છે. અમારો 8મો 6ઠ્ઠો નંબર હતો અમારો ડેરીમાં.
હમ હમ
અને અમારે 4.85 અમારું બોનસ આવ્યું હતું અને એમાંથી અમારે અમે ખાઈએ છીએ તો વધારે, અમારી પાસે લોબો કુટુંબ છે, અમે પાંચ ભાઈનું કુટુંબ છે, એટલે દૂધ તો અમારે 4-5 લીટર તો ઘેર જ વપરાય છે.
હમ હમ ઘેર જોઈએ, બરાબર.
તો એ આટલું પ્રોડક્શન અમારું થયું છે, એટલે અમારે અમને સારો સંતોષ છે.
હમ
બીજા નંબરમાં અમારે છાણનો અમારે 50 ટ્રેક્ટર છાણ અમારો નીકળે છે, તો અમારે ખેતીમાં એ પણ અમારે પૂરક થાય છે. અમારે 25 વીઘા જમીન છે, 25, 35 વીઘા જમીન થાય.
હમ
35 વીઘામાં છાણિયું ખાતર એ અમારું પોતાનું જ થઈ રહે, અમે વેચાતું લાવતા નથી. એટલે અમારે રાસાયણિક ખાતર વાપરવામાં અમારે ઓછું થાય છે, અમે બહુ વાપરતા નથી એનું. અને સારામાં સારું ખેતીમાં પહેલો નંબર અમે લઈએ છીએ ગામમાં, પહેલો નંબર અમારે ખેતીમાં આવે. અમારે બીજી બી એમ થાય કે ટોપ બંધ જીવીએ છીએ અને ભક્તિ સારી કરીએ છીએ. આ લીધે અમને ભક્તિ થાય છે, અમારા પરમાત્મામાં રહીએ એ રીતનું થાય છે. અમારે એમના ઉપર ભગવાનના ભાવ જ કરીએ છીએ.
હમ
અમારા જોડે જે સિંહ બાપજી છે ને એ ટાઈપ જ અમારા ઢોરોમાં રહીએ છીએ.
હમ હમ.
અમારે કોઈ બીજો કોઈ પ્રોબ્લેમ થતો નથી.
તો દાદાએ જે રીતે વાત કરી કે ઘરનું જો પશુપાલન હોય તો પોતાની 20-25 વીઘા જમીનની અંદર રાસાયણિક ખાતર ઓછું વાપરવું પડે અને છાણિયું ખાતર મળી રહે, એનાથી પ્રોડક્શન સારું આવે. અને રાસાયણિક ખાતરોથી શું થાય, તમે આજે જે 20 કિલો ખાતર વાપરો ને એની જગ્યાએ આવતા વર્ષે 25 કિલો વાપરવું પડે, કારણ કે રસાયણ એટલા બધા જમીનને નુકસાન કરે છે. દિવસે દિવસે તેના મિનરલ ઓછા થતા થતા જાય છે. અને દાદાએ એ પણ વાત કરી કે આવનારા સમયમાં અમે પ્રાકૃતિક ખેતી તરફ જવાના છીએ. તો એમનું જે ટર્નઓવરની વાત કરી તો લગભગ એમનું 30 લાખની આસપાસ થતું હશે, કારણ કે 18 લાખની આજુબાજુ દૂધ બતાવ્યું, પ્લસ બોનસના છાણિયું ખાતર. તમે સમજી શકો છો કે આટલું પશુ રાખો તમારે તો આટલું ટર્નઓવર થાય. પણ એમાં એવું હોય કે માણસ સારો હોવો જોઈએ અથવા તો જાતે કામ કરવું પડે, ટાઈમે ઊભા રહેવું પડે તેની અંદર, અને કોઈ ગાયને તકલીફ થાય તો પણ તમારે ટાઈમે તેને દવા આપવી પડે, તો જ આટલું સક્સેસફુલ પશુપાલન કરી શકાય. કારણ કે દાદાની ઉંમર જોતા લાગે છે કે આ લાઈનની અંદર તે બહુ ઘસાઈ ગયેલા છે અને સારા એવા પશુ છે. આપણે સમજી શકીએ છીએ કે બધા જ પશુ તંદુરસ્ત છે, ખુશ છે અને સારી રીતે પોતાનું દૂધ પણ આપી રહ્યા છે દાદાને. અને દાદા
અમે તો આમાંથી જ સુખી થયા છીએ. અમારા છોકરાઓએ પણ અમે મારા એક છોકરો ડૉક્ટર છે, એક એન્જિનિયર છે. પૈસાની તો કોઈ કમી નથી, 5 લાખની આવક છે મહિનાની. પણ તો એ અમને એમ નથી કે અમે અહંકાર નથી આવતો. અમારા બાપજી જે સિંહ બાપજી છે અમારા ગુરુ, અમને એમાંથી બધું છોડાવી દીધા છે. અમને ભાવ ભગવાનના ભાવ કરાયા છે. દરેકના ઉપર ભગવાનના ભાવ રાખી અમારી જે કોઈ આવક આવે છે ને એ પરમાત્મા માટે જ વાપરવાની છે.
હમ
જે સેવા માટે વપરાય ને એ જ સાચું. અમારા માટે અમે ભેગું કરવાના નથી, અમારા માટે તો ઘણું થઈ ગયું છે, અમારા માટે કોઈ જોઈતું નથી.
હમ.
અમે પરમાત્મા માટે કોઈ સેવાનું કાર્ય કરવું હોય તો કહેજો. કોઈને ખાવા દોણા ના હોય, ઘર ના હોય, ગરીબ પરિસ્થિતિવાળો હોય તો કહેજો, અમે એમને મફત એમના ઘેર આવીને નાખી જવા તૈયાર છીએ. ઘરે કરી આલવા માટે અમારા ગુરુજી તૈયાર છે. અમારા ગુરુજીનો એવો આદેશ છે કે અવાડા કોઈ જગ્યાએ ના પાણીની તકલીફ હોય તો અવાડાએ મૂક્યું છે. એક પરબડી ખાનું, કબૂતરખાનું બનાવવામાં આવશે. દરેક ગામમાં કબૂતરખાનો હોવો જોઈએ અને ત્યાં આગળ બનાવવામાં આવશે. ના થતું હોય તો અમારા તોથી આવીને, ગોદમજીથી આવીને બની આલીશ. તમારે જેને સહકાર જોઈતો હોય એ કહેજો, વિના મૂલ્યે કરી આપવામાં આવશે. આ બધું આ વાળા એ વિના મૂલ્યે કરી આપવામાં આવશે. અને જેની પરિસ્થિતિ ના હોય, ગરીબ પરિસ્થિતિ ગમે તે નાતનું હોય, તો એને અમે સંત રામપાલજી મહારાજ છે, તો એ એમણે આ સત સાહેબનો પંથમાં એવું એમણે કર્યું છે કે એના ઘેર જઈને રેશન દર મહિને આપી દેવાનું. એના કપડાં એના છોકરાને ભણાવવો હોય તો બધું પેન્સિલ હાથી, રબડ હાથી આપવામાં આવશે, નોટ હાથી, અને વિના મૂલ્યે બધું આપવામાં આવશે. એ મોટામાં મોટો સેવા ચાલુ કરી શકો. કોઈ ગામમાં હોય તો કહેજો, અમે એમને એમ તમારા તો સેવા માટે અમારા ભક્તો આવી જશે અને એને કોઈ કરવા પડશે નહીં. એની પરિસ્થિતિ નબળી હોય તો એનું ઘર બની આવવા અપાય. પછી એના રેશન દર મહિને જમવાના હાથીને બધું, ગેસ ના હોય તો ગેસના બાટલા હાથી, બધી સગવડ કરવામાં આવશે. એટલું અમે એ સેવાનું કાર્ય કરીએ છીએ. સદગુરુ દેવ કી જય.
તો દાદાએ જે રીતે વાત કરી કે આપણે બધા જ માણસોને ઓળખીએ છીએ કે જે રાજકારણમાં હોય આખા આખા તળાવ ખાઈ જાય, રસ્તા ખાઈ જાય, પણ આપણે ગ્રાઉન્ડથી દાદાની માહિતી લીધી. એમનો એક મજૂર છે તે ખુશ છે, તેમની ગાયો ખુશ છે, દાદો ખુશ છે, તેમનો પરિવાર ખુશ છે, પાંચ ભાઈઓ ભેગા રહે છે, બધા જ ખુશ છે અને એ એટલા જ અટકી નથી ગયા. ઘણા લોકો શું કરે, બધું ભેગું થઈને બસ બસ શાંતિથી બેસી જાય, પણ દાદાએ કીધું કે ભાઈ કોઈને તકલીફ હોય, કોઈ પણ સમાજ અમે જોતા નથી અને એમને બધી જ જરૂર પૂરી, હિન્દુ હોય, મુસલમાન હોય, ખ્રિસ્તી હોય, કોઈ પણ હોય, એને તકલીફ હોય અને તમે અડધી રાતે અમને કોન્ટેક્ટ કરજો, અમે તમારી જે પણ તકલીફ હોય એ દૂર કરવાની કોશિશ કરીશું.
હિન્દુ મુસલમાન ગમે તે હોય, જે હોય એ બધું, હા, બધાનો.
કોશિશને સંપૂર્ણ તમારું શિક્ષણથી લઈ અને જ્યાં સુધી તે નોકરી ના ચડે ત્યાં સુધી તેમને વાત કરી કે દર મહિને અમે રાશન પણ આપશું અને ગેસના ચૂલાથી લઈ અને A to Z વસ્તુ આવી ગઈ. તો દાદાના વિચારો અમને બહુ ગમ્યા અને દાદો એક કહેવાય કે આ ઉંમરે જે આપવાનું હોય સમાજને તે આપી રહ્યા છે, કારણ કે હવે અમારા જેવા ઉંમરના લોકોને એમની જોડેથી શીખવાનું હોય અને એમને આપવાનું હોય તો તે તેમનું કામ સરસ કરી રહ્યા છે અત્યારે.
અને અત્યારે અમારા વ્યસન મુક્તિનો કાર્યક્રમ ચાલે છે અને સમાજ સુધારક કે કોઈ દારૂ ના પીવે, મસાલા, પાન, બીડી, પડીકી, કોઈ પણ વ્યસન ના જોઈએ. એના માટે બધી જ સેવા કરવા માટે થઈ. એના અમારા સત્સંગમાં આવે તો ખાવાનું એ મફત, કશું જ એના પાસે રૂપિયો લેવાનો નહીં. અમારે એવી અત્યારેની યોજના ચાલે છે. એ કોઈ પણ જગ્યાએ એના તકલીફ પડી, એના શારીરિક દુઃખ હોય તો એના અમારા ગુરુજી એવા છે કે એનો દાગીનો પણ બદલી આલે મફત. એને કોઈ કશી જરૂર નથી. એને કોઈ લીવર ખલાસ થઈ ગયો કે ફેફસો ખલાસ થઈ ગયો હોય, કોઈ અંગ તૂટી ગયું હોય, કોઈ એક્સિડન્ટ થયો હોય તો એ અમારા ગુરુજીનું નામ દે તો એને તો એને એમ થાય છે કે ભાઈ આસ્થા મળી જાય છે, એનું એટલું જીવન વધી જાય છે. અને એવા એવા ઘણા કેસો બન્યા છે કે જે એવા બની ગયા છે. અમારા ગામમાં અહીંયા એક અમારા બેબીને લીવર ખલાસ થઈ ગયું હતું, તે અમે દુઆ કરી તો એ બેબીને વગર ઓપરેશને એ લીવર નવું થઈ ગયું અને અત્યારે હાલ કોઈ ગોળી ખાવાની નહીં, એટલી બધી એનામાં શક્તિ આવી ગઈ છે.
તો એક એમનો પથ ની અંદર તે જોડાયેલા છે. લગભગ કેટલા સમયથી જોડાયેલા હતા?
અમે તો લગભગ 25 વર્ષથી જોડાયેલા છીએ.
હમ
અમારે જયસિંહ બાબુજીનો અમારે 40 વર્ષથી ચાલે છે.
હમ
અમારે આ સંત રામપાલનો તો હમણાં જ અમારે 6 મહિના થયા છે, પણ એવો એમના લીધે જ આ બધું મળ્યું છે.
હમ હમ
એમના લીધે જ આ બધું રામપાલજીએ મળ્યા અને જે બધા સંતો મળતા હોય એમના લીધે જ મળે છે.
હમ
એ હરિયાણાના છે અને ત્યાં આગળ બધા આશ્રમ ચાલવું છે.
હમ
અને એ બાજુ તો અહીંયા આગળ એવા હોય છે કે આ લગ્ન થતું હોય તો એમાં લેવડ દેવડમાં ખલાસ થઈ જતા હોય છે, એટલે એ રિવાજ બંધ કર્યો છે.
હમ હમ.
તો કોઈના પહાણથી રૂપિયો લેવાનો નહીં કે હાલવાનો નહીં, દીકરીનો પૈસો જોઈએ નહીં, કે દીકરીને હાલવાનો નહીં કે દીકરીના પાસેથી લેવાનો નહીં.
હમ
આટલું બધું અમારું એ મહિમા ચાલે છે.
હમ
અને એક પણ ખર્ચ નહીં કરવાનો, વગર ખર્ચ લગ્ન લઈ આલીશ.
હમ.
એ રમેણીમાં આવો તો એક પણ રૂપિયો તમારે જમણવાર કરવાનો નહીં, એ બધા જમણવાર કરે છે ને તમારે છોકરો પૈણી જોઈએ. આવી રીતના મહિમા ચલાવ્યો છે.
તો દાદાને પણ સરસ વાત કરી અને લાંબો સમય એમની ઉંમરની દ્રષ્ટિએ આપણે જોઈ શકીએ તો આપણા આટલા વિડીયોનો અંત કરીશું. પણ દાદાની વાતચીત કરવાની પદ્ધતિ અને તેમને સમાજ માટે કંઈક કરવાની, લોકો માટે કંઈક કરવાની, બીજા જીવો માટે કંઈક કરવાની સરસ ભાવના એમને વ્યક્ત કરી છે, જણાવી છે આપણને. તો અમને સરસ લાગી વાતચીત કરતા. ઘણા વિડીયો અમે બનાવ્યા છે, પણ આ વિડીયો એક ખાસ રહેશે. અને આટલે સુધી તમે આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. છેલ્લે કોઈ કહેવા માંગતો હોય તો?
બસ અમારી આટલી વાત વિચારી અને તમે જીવન તમારું ધન્ય બનાવજો, વ્યસન મુક્ત કરજો અને સદગુરુના શરણે જજો. આટલું કામ કરજો. સદગુરુદેવ કી જય. સત સાહેબ, જય ગુરુ મહારાજ.